નર્મદા જિલ્લાના પ્રવાસ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એકતાનગર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘ દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં ભાગ લીધો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તાજેતરમાં નર્મદા જિલ્લાના પ્રવાસે હતા, જ્યાં તેમણે એકતાનગર ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘ દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં ભાગ લીધો હતો. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં તેત્રીસ રાજ્યોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, જેમાં વિવિધ શૈક્ષણિક મુદ્દાઓ અને સુધારણા માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. પ્રવાસ દરમિયાન મંત્રી ડિંડોરે પ્રતિનિધિઓને સંબોધન કર્યું, જેમાં ગુણવત્તાયુક્ત શિક્ષણના મહત્વ અને રાષ્ટ્રના ભવિષ્યને ઘડવામાં શિક્ષકોની ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે શૈક્ષણિક માળખામાં સુધારણા અને તમામ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કર્યું. ચિંતન શિબિરે વિવિધ શૈક્ષણિક સુધારણાઓ અને નીતિઓ પર ચર્ચા કરી તે માટે એક મંચ તરીકે સેવા આપી. મંત્રી ડિંડોરે શિક્ષકો માટે સતત વ્યાવસાયિક વિકાસ અને શીખવાના પરિણામોમાં સુધારણા માટે નવીન શિક્ષણ પદ્ધતિઓના અમલની જરૂરિયાત વિશે વાત કરી. તેમણે શિક્ષણ પ્રણાલીમાં ટેકનોલોજીનું એકીકરણ કરવાની મહત્વતા પર પણ ભાર મૂક્યો, જેથી વિદ્યાર્થીઓ માટે શીખવાનું વધુ સુલભ અને આકર્ષક બને. સંમેલનને સંબોધન કરવા ઉપરાંત મંત્રી ડિંડોરે સ્થાનિક શિક્ષકો અને શિક્ષણ અધિકારીઓ સાથે મુલાકાત કરવાનો અવસર લીધો. તેમણે તેમની ચિંતાઓ અને સૂચનો સાંભળ્યા અને પ્રદેશમાં શિક્ષણ ક્ષેત્રે આવતી પડકારોને ઉકેલવા માટે સરકારના સમર્થનનો વિશ્વાસ આપ્યો. મંત્રીએ આ વિસ્તારમાંના અનેક શાળાઓની મુલાકાત પણ લીધી, જ્યાં તેમણે શૈક્ષણિક સુવિધાઓની હાલની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સંવાદ કર્યો. મંત્રી ડિંડોરે રાષ્ટ્રીય શૈક્ષણિક લક્ષ્યો હાંસલ કરવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કર્યું, જેમાં નવી શિક્ષણ નીતિ બે હજાર વીસનો અમલ પણ સામેલ છે. તેમણે પ્રતિનિધિઓને દેશભરના વિદ્યાર્થીઓની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે એક સમાવેશક અને સમાન શિક્ષણ પ્રણાલી બનાવવાની દિશામાં સહકારથી કામ કરવા પ્રોત્સાહિત કર્યા. શિક્ષણમંત્રી કુબેર ડિંડોરનો નર્મદા જિલ્લાનો પ્રવાસ અને એકતાનગર ખાતેના ચિંતન શિબિરમાં તેમનો ભાગ લેવો શિક્ષણમાં શ્રેષ્ઠતા પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. આ કાર્યક્રમે દેશભરના શિક્ષકોને શિક્ષણ પ્રણાલીમાં સુધારણા માટે વિચારો અને વ્યૂહરચનાઓ શેર કરવાની મૂલ્યવાન તક પ્રદાન કરી, જે અંતે વિદ્યાર્થીઓ અને સમાજને લાભ પહોંચાડશે.
નર્મદાનો આ પ્રવાસ એ આકસ્મિક મારો જે એનું આયોજન થયું અને એમાં આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે રાષ્ટ્રીય શૈક્ષિક સંઘની જે ચિંતન શિબિર, એમાં મેં હાજરી આપી અને આજે આ વીસી અને મારો પૂરો સ્ટાફ છે એમની શુભેચ્છા મુલાકાતે પધાર્યો છું અને આવનારા સમયમાં જે કંઈ ખૂટતી કડી છે એ સાથે મળીને ઉમેરીને ટૂંક સમયમાં આપણા વિદ્યાર્થીઓને આપણું મુખ્ય કેમ્પસ જે બન્યું છે, નવીન કેમ્પસ, એમાં વિદ્યાર્થીઓને શિફ્ટિંગ કરવાની વ્યવસ્થા આવનારા સમયમાં કરીશું.